મામલો સામે આવ્યો છે આ સમગ્ર ઘટનાક્રમમાં સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે તાત્કાલિક હસ્તક્ષેપ કરી આ યુવાનોને પરત લાવવા માટે સક્રિયતા દર્શાવી છે તેમણે દેશના વડાપ્રધાન ગૃહમંત્રી તેમજ વડોદરાના સાંસદને સંબોધી આ મામલે ત્વરિત પગલાં લેવા માટે ઔપચારિક પત્રો લખ્યા છે પ્રાપ્ત માહિતી મુજબ આ યુવાનોને ડેટા એન્ટ્રીની નોકરી આપવાના બહાને મ્યાનમાર લઈ જવામાં આવ્યા હતા જ્યાં એક મોટું બનાવટી રેકેટ સક્રિય છે ફસાયેલા યુવાનોએ પોતે જ દૂરદર્શા અંગેનો એક વિડીયો સંદેશ બનાવી પોતાના વતન પરત ફરવા માટે મદદની માંગણી કરી હતી ધારાસભ્ય કેતન ઇનામદારે ખાસ કરીને ડીસર તાલુકાના ફસાયેલા યુવાનોને વહેલી તકે સલામત રીતે ભારતમાં પરત લાવવા માટે સરકાર સમક્ષ આગ્રહ ભરી રજૂઆત કરી છે મ્યાનમારમાં ફસાયેલા ભારતીયોની સુરક્ષા ને તેમને પરત લાવવાનો આ મામલો અત્યંત સંવેદનશીલ હોવાથી વિદેશ મંત્રાલય દ્વારા તાત્કાલિક મુતસદગીરીની પ્રયાસો શરૂ કરવામાં આવે તેવી અપેક્ષા છે ધારાસભ્યની ઉચ્ચ સ્તરીય રજૂઆત બાદ હવે કેન્દ્ર સરકાર સંબંધિત વિદેશી દૂતાવાસ દ્વારા આ યુવાનોને બચાવવા માટે કયા પગલા લેવામાં આવે છે તેના પર સૌની નજર ટકેલી છે દીકરો એ આગળ વિડિયો મારફતે અને ત્યાંની મ્યાનમારની આખી વિગત છેલ્લા વીસ દિવસથી આ લોકો એક ફ્રોડનો ભોગ બનેલા છે અને અહીંયા જેમ કહીએ છીએ અને એમ તો લોકોને જાણે સરકારના માધ્યમથી હોમ ડિપાર્ટમેન્ટના માધ્યમથી ઘણીવાર જણાવવામાં આવ્યું છે કે ભાઈ ડેટા એન્ટ્રીમાં નોકરીની પ્રલોભનો આપીને ડેટા એન્ટ્રી માટે છોકરાઓ છોકરીઓ જોઈએ જેમ કરીને વિદેશમાં માટેની એક ઓફરો પ્રલોભનો આપતા હોય છે અને એમાં છોકરાઓ આપણા દીકરાઓ દીકરીઓ પછાતા હોય છે એવો જ એક કિસ્સો આજે થયો જેમાં એમાં વડોદરા જિલ્લાના દસ એમાં મારા સાડાસાલ તાલુકાનો એક દીકરો અને ટોટલ ભારતીય સો ભારતીયો આનો ભોગ બનેલા છે ત્યારે મેં આ વિગત જેવી મારી પાસે આવી જેવી મેસેજ આવે એમના ઘરના લોકોએ પણ મારો કોન્ટેક કર્યો અને મીડિયા મારફતે મને જાણવા મળ્યું ત્યારે તરત જ મેં આના માટે તાત્કાલિક ધોરણે વિદેશ મંત્રી જયશંકરજીને માન્ય પ્રધાનમંત્રી અમારા આપણા નરેન્દ્ર મોદી સાહેબને અને ગૃહમંત્રી અમિત શાહ સાહેબને અને અમારા સાંસદ હેમંત જોશીને પણ તાત્કાલિક પત્ર દ્વારા મેલ દ્વારા જાણ કરી છે અને અને ખૂબ ગંભીરતાથી લઈને આપણી ભારત સરકાર કાયમ માટે આ વિષયો પર ગંભીર હોય છે જ પણ તાત્કાલિક ધોરણે વીસ દિવસથી આ લોકો જ્યારે ત્યાં વિલંબનામાં છે અને એક એનજીઓના સત્વારે ત્યાં આગળ અત્યારે આશરો રહી રહ્યા ત્યારે તાત્કાલિક વિદેશ પરત આવે એમના ઘર પાછા ફરે એવું કાયદેસર જે પણ કરવાનું થાય એ તાત્કાલિક જૂથના ધોરણે કરે એવી મારી લાગણી અને માગણી મેં વિદેશમંત્રીશ્રીને માન્ય પ્રધાનમંત્રીશ્રીને માન્ય ગૃહમંત્રીશ્રીને અને અમારા સાંસદ હેમાન જોશીને કરી છે મને વિશ્વાસ છે કે સરકાર આવી વિષયોમાં કાયમ માટે ગંભીરતાથી જ લે છે અને તાત્કાલિક ધોરણે કોઈપણ યુવક કોઈપણ વિદેશમાં આવી રીતે કોઈ પણ એનો ભોગ બન્યો હોય કે કોઈપણ મુસીબતમાં હોય તો તાત્કાલિક કેન્દ્ર સરકાર આપણી એના ખૂબ ધ્યાન આપે છે મને વિશ્વાસ છે કે થોડા દિવસની અંદર એનું નિરાકરણ આવી અને આપણા યુવકો પાછા પરત એના ઘરે ફરશે એમના ઘરના લોકોને પણ મેં આશ્વાસન આપ્યું છે અને એમને કહ્યું છે કે વિશ્વાસ રાખજો અને તમારામાં ચક્ક હું એ કહો જો રાત દિવસ અમે તમારી સાથે જ અને કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો ભારત સરકાર ગુજરાત સરકાર નામે તમારી સાથે જનો તમારો દીકરા દીકરીઓ તમે પરત કરીશું એવો વિશ્વાસ અપાવેલો છે સર હમ સબ ગુજરાત ઇન્ડિયા સે હમ યહાં પે મ્યાનમાર મે ઓલરેડી આયે હુએ થે હમે ઢોકે સે યહાં પે લાયા ગયા હે સબ લોકો કો हम लोगों को यहाँ पे आ, काम के बहाने बोला कि डेटा एंट्री वगैरह काम करवाएंगे किसी को एडवर्टाइज के थ्रू बुलाया गया बट यहाँ आने के बाद पता चला कि कुछ और ही हमें से काम करवा रहे है जबरदस्ती वो भी और हमें जाने भी नहीं दे रहे और ऊपर से चौदह से अठारह अठारह घंटे काम करवा रहे है हमें जब मौका मिला अपनी कंपनी से निकलने का हम निकल के यहाँ पे म्यांमार में मायावाड़ी करके एरिया है एनजीओ है वहां पे हम सारे लोग चार तारीख को आके रुके हुए हैं सात तारीख को यहां से हमारा इमिग्रेशन हो चुका है बट यहां पे हमें नहीं पता हमारे पास फोन नहीं है तो हम किसी को कांटेक्ट नहीं कर पा रहे तो प्लीज भारत सरकार को रिक्वेस्ट है कि हर एक स्टेट से यहां पे बंदे है एक लोग यहां पे दूसरे एनजीओ में भी और सौ लोग है सारे इंडियन से पाकिस्तानी है बहुत सारे कंट्री से यहां पे बहुत लोग हैं तो प्लीज जो भारत सरकार के पास ये वीडियो आती है तो जल्दी से जल्दी से हमें निकलवाने का ट्राई करें